Praise the Lord, hallelujah. Good evening અને સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, જેમને બધું જ શક્ય છે અને તેઓના આશીર્વાદોમાં ખેદ મિશ્રિત નથી. धन यहोवा की आशीष से ही प्राप्त होता है. Hallelujah, praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. હા, પ્રભુની આરાધના કરીએ. આપણા પ્રભુ અશક્યને શક્ય કરનાર ઈશ્વર છે. તમે રૂથનું પુસ્તક વાંચ્યું હશે નહીં? બોઆઝ રૂથને પરણે છે કે જેના ખેતરમાં એ કણસલા વીણવા જતી હતી. Praise the Lord. Dawood ઘેટા ચારતો હતો અને પ્રભુએ એને ત્યાંથી બોલાવ્યો અને ઇઝરાયલનો રાજા બનાવ્યો. Hallelujah, praise the Lord. એ માણસ જેને સાંકળોથી બાંધી રાખવામાં આવતો હતો, જેનામાં અશુદ્ધ આત્માની સેના હતી, એ પોતાની જ આ કરતો હતો અને એની બીકે કોઈ રસ્તેથી જતું ન હતું. પ્રભુ એને પળવારમાં સાજો કરી દીધો. બધા જ અશુદ્ધ આત્માઓને તેમાંથી કાઢી નાખ્યા. તે સરસ કપડાં પહેરેલો હતો કે છે. જેમ જેમ આપણા પ્રભુને આપણે રોજ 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 અને રોજ સમજીશું, વચનોનું મનન કરીશું, એટલો વધારે આપણો વિશ્વાસ મજબૂત બનશે, સ્ટ્રોંગ થશે. એ ખાલી લખવામાં નથી આવ્યું, પણ જે લખેલું છે એ થાય છે. હાલેલુયા. અને પ્રભુનું વચન સ્પષ્ટ કહે છે, મારા પર વિશ્વાસ કરનારાઓ મારા કરતા પણ મોટા કામો કરશે.
Hallelujah, praise Lord. અને માટે આ માસના શરૂઆતના દિવસોમાં ભલે 15 દિવસ પતી ગયા હોય, તમને લાગતું હોય કંઈ થયું નથી, શું થશે, કેમનું થશે, કેવી રીતના થશે, રસ્તો પ્રભુ બતાવશે. ગભરાશો નહીં. પ્રભુ કહેશે જમણી તરફ જાળ નાખ. પ્રભુ કહેશે ઊંડા પાણીમાં હંકારી જા. પ્રભુ કહેશે બધાને પંક્તિમાં બેસાડો. આકાશ તરફ હાથ ઊંચા કરે છે એમ આપણે આકાશ તરફ હાથ ઊંચા કરીશું અને આપણા કોઠારો આખા માસને માટે ભરાઈ જશે. Hallelujah, praise the Lord. ગભરાઈએ નહીં. જો ઈશ્વરના બાળકો છે તો બીએ નહીં. હાલેલુયા. જો ઈશ્વરના બાળકો છે તો બીએ નહીં, ગભરાઈએ નહીં. જે ઈશ્વર પર તમે અને હું ભરોસો રાખીએ છીએ તેઓ ઈશ્વર છે, તેઓ પ્રભુ છે, તેઓ પરમેશ્વર છે, જેમની કોઈ શરૂઆત નથી અને જેમનો કોઈ અંત નથી, જે અનાદિકાળથી અનંતકાળ સુધી તેઓ એકલા જ ઈશ્વર છે. Do not fear. Believe today also my God will do for me. આજે, અત્યારે, હમણાં પણ, अभी भी मेरा परमेश्वर मेरे लिए वो सब कुछ कर सकता है जो मैं उनसे दुआ में मांगूंगा। Hallelujah, praise the Lord. વિશ્વાસ કરવાથી, રાખવાથી, વિશ્વાસમાં ચાલવાથી, આગળ વધવાથી, અઘરી પરિસ્થિતિઓમાં બાઇબલ મનન, સ્તુતિ, આરાધના, પ્રભુના વચન સાંભળવાથી વધારે હિંમત મળે છે, બળ મળે છે, વિશ્વાસ વધે છે. હું જાણું છું ઘણા પ્રશ્નો છે, ઘણી મુશ્કેલીઓ છે, ઘણા દુઃખો છે, ઘણી તકલીફો છે. આપણી સામે ઘણા એવા પ્રશ્નો ઘણીવાર આવીને ઉભા રહે છે કે જેને તમે અને હું પહોંચી શકતા નથી.
ઘણીવાર એવું બને છે, આપણા ભાઈઓ પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલાઓ, તેમના તરફથી પ્રશ્નો આવે છે, તકલીફ આવે છે. સગાઓમાં આપણે જાણીએ છીએ. પણ વાલા મિત્રો, ગભરાઈએ નહીં. પ્રભુ બધું જ, બધું જ અને બધું જ બદલી શકે છે. યાકૂબ અને એસાવની વાત આપણે જાણીએ છીએ, બંને ભાઈઓ. Hallelujah, praise the Lord. પ્રભુ બધું કરી શકે છે. આપણે વિશ્વાસુ રહેવાનું છે પ્રભુને. ચોક્કસ જો પ્રભુને વિશ્વાસુ રહીશું ને, તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ઈમાનદાર રહેવાનું છે, આજ્ઞાઓ પાળવાની છે, દયાળુ બનવાનું છે. આપણામાં શુદ્ધ હૃદયને ઉત્પન્ન કરીએ. હાલેલુયા. આપણે જગતમાં રહીએ છીએ વાલા મિત્ર, સર્વત્ર ચારે તરફ બધું ખરાબ છે, કોઈ નકારી શકતું નથી. પણ ઈશ્વરની દ્રષ્ટિ ન્યાયીઓ પર છે. આપણે તો ન્યાયી બનીને રહીએ. હાલેલુયા. એક જમાનામાં નૂહ ઈશ્વરની દ્રષ્ટિમાં ન્યાયી માણસ હતો. Hallelujah, praise the Lord. જ્યારે જ્યારે અઘરો સમય આવે ત્યારે ત્યારે પ્રભુ પર વધારે વિશ્વાસ કરીએ, દ્રઢ રહીએ. હું પણ જાણું છું કે જ્યારે નાણાંના પ્રશ્નો હોય અથવા બીમારીના પ્રશ્નો હોય, ઊભું ખાટલામાંથી ના થવાતું હોય અને એવા સમયમાં પ્રભુમાં વિશ્વાસથી બનીને એની પાછળ ચાલવું અઘરું છે.
અને ઘણીવાર આપણને મદદ કરનારા પણ નિષ્ફળ જાય છે, નહીં? અને માટે ગભરાઈએ નહીં, સંપૂર્ણ ભરોસો પ્રભુ પર કરીએ. જો દેવ પ્રભુ આપણા પક્ષમાં છે આજે સાંજે, અથવા આપણું એવું જીવન છે જેના કારણે પ્રભુ આપણા પક્ષમાં છે, ત્યારે હવે અથવા માટે હવે બીવાની, ગભરાવાની જરૂર નથી. Praise the Lord, hallelujah. એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, જેમ આખો દિવસ તમે અમારી સંભાળ લીધી, કાળજી લીધી, એમ હવે આગળના સમયમાં પણ તમે અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમને મદદ કરો પ્રભુ, અમારી સહાય કરો પ્રભુ. તમારા લોકો પર તમારી કૃપા થવા દો, તમારા લોકોનું તમે રક્ષણ કરો પ્રભુ. તમારું વચન છે, હું તમારા દેશને સાજો કરીશ. પ્રભુ, અમને અમારા દેશમાં તમે આશીર્વાદિત કરો, આગળ વધારો અને અમારા દેશને તમે સાજો કરો, આશીર્વાદ આપો. જે કંઈ બાબતો પ્રભુ અત્યારે બની રહી છે, અમારા દેશમાં તમે શાંતિ સ્થાપો. જુનૂન, ખુન્નસ, ખૂન, બળાત્કાર, ચોરી, મારામારી, ભ્રષ્ટાચાર પ્રભુ, ઘણું બધું છે પ્રભુ. શૈતાનનું જોર વધી ગયું છે પ્રભુ. પણ પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ, તમને બધું શક્ય છે ને શાંત કરો આ તોફાનોને પ્રભુ, તમે શાંત કરો પ્રભુ. અમારે દેશની સરકારને પ્રભુ તમે આશીર્વાદ આપો. તમારા જ્ઞાન, બુદ્ધિ, ડાપણથી ભરી દો. તમારા લોકો દેશમાં જ્યાં જ્યાં વસે છે, જ્યાં રાજ્યમાં, તાલુકામાં, જિલ્લામાં, વિસ્તારોમાં પ્રભુ, તેમનું રક્ષણ કરો. તેમના ઘરોનું, તેમની સેવાનું પ્રભુ, જે તે પ્રભુ મંદિરો બાંધ્યા છે તેનું રક્ષણ કરો પ્રભુ. પ્રભુ, અમે કોઈના માટે એવું નથી કહેતા કોઈનો નાશ થાય, પણ તેઓના હૃદય બદલાય પ્રભુ. આખા અમારા દેશની અંદર દરેક સાઉલ પાઉલ બની જાય એવું થવા દો. અને પ્રભુ, અમે જાણીએ છીએ કે તમે એવા ઈશ્વર છો જેમને બધું શક્ય છે. જેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, આર્થિક રીતે નબળા પડી ગયા છે, બિછાનામાં છે, આઈસીયુમાં છે, દવાખાનામાં છે, લકવા થયો છે, કેન્સર થયું છે, જીવલેણ બીમારી છે, બાળકો નથી, લગ્ન થતા નથી, જોબ નથી, બિઝનેસ નથી, આવકનો કોઈ રસ્તો નથી, એકલા પડી ગયા છે, સ્વજનનું મૃત્યુ થયું છે, વહાલાઓ હવે સાથે રહ્યા નથી, કોઈ સાથ આપનાર રહ્યું નથી, કોઈ ટેકો આપનાર રહ્યું નથી. મદદ કરો પ્રભુ, તમારી કૃપા થવા દો, તેમના પર દયા કરો પ્રભુ. અને જેમ તેમને હમણાં અત્યારે રાઈટ now તમારી સહાયની જરૂર છે, તમે તેમને સહાયને મદદ કરો. જે વિસ્તારોમાં પ્રભુ તમારું વચન પહોંચ્યું નથી, એ વિસ્તારોમાં પ્રભુ તમારું વચન પહોંચે. હા પ્રભુ, અમારો ઉપયોગ કરો. અમારા audio, video, Facebook, WhatsApp, YouTube દ્વારા દરેક સેવક અને સેવિકાઓ, દરેક સેવક અને સેવિકાઓ જેઓ તમારા નામે સેવા કરી રહ્યા છે, તેમનો ઉપયોગ કરો.
વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો પ્રભુ. મકાન ખરીદી શકે, લોન પ્રાપ્ત કરે, નાણાં મેળવે પ્રભુ, વાહનો મેળવી શકે, સોલાર સિસ્ટમ મેળવી શકે, ટુ વ્હીલર, ફોર વ્હીલર મેળવે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વિદેશ વિદેશમાં તમારા બાળકોનું રક્ષણ કરજો પ્રભુ, એવી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકનું ભરણ પોષણ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અને પ્રભુ, અમે અત્યારે જે પરિસ્થિતિમાં છે અને જેમ અમને મદદની જરૂર છે પ્રભુ, અમે તમારા નામે તમને પોકાર કરીએ છીએ, અમારા હાથોને આકાશ તરફ ઊંચા કરીએ છીએ પ્રભુ, કે અમારી પણ જરૂરિયાતો તમે પૂરી પાડજો પ્રભુ. આગળના સમયમાં તમે અમારી સાથે રહો, પાપોની ક્ષમા કરો, દેહનું પુનરુત્થાન કરો અને એક નવી સવારમાં ફરીવાર તમારું ભજન ગોતરી લેવું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દીબાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.